જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને દરેક જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને મગફળી, સોયાબીન, જીરું અને સાથે દરેક પ્રકારના પરચુરણ માલની પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 10 ફેબ્રુઆરીને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો ગઈકાલે જેવી જોવા મળી રહી છે, 3500 મણથી લઈને 4000 મણ આસપાસની. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
લીલાપુર, લીલાપુર ને 1551. અમરેલી વાળું ઈ નહીં, આવડું આવડું આપણે અહીંયા વઢવાણ પાસે 1551. હા, બસ એમાં ક્યાં ન્યા આમાં? આમાં ક્યાં ન્યા? સસડાટી બોલાવવાની હોય આમાં. હાલ.
મારો પાસ નંબર, મારો પાસ નંબર. હાલો.
હાલો, હજી આ કપા 10 20 શેટો છે. હાલો બાપુ, બોલી જાઓ. જવાબદારી લે પછી બાપુ બોલવું પડે ને. પણ જવાબદારી તો લેશે, પણ મને એટલે જ કહું છું તમને, હું કહું છું બાવન હું હાય થયા, જવાબદારી લીધી છે ને. હા, 1 62 63 64 65 67 68 69 68 69 70 71 72 73 74 75 74. શિવશક્તિમાં જવા દો.
1574 રૂપિયા, માલ સારો, લેનાર પ્રતાપ બાપુ, શિવશક્તિ જીનિંગ.
એટલે 74 78 80 82 83 89 91 92 93 95 96 97 16 1500 1500 1 2 3 4 5 7 1500 નાખ્યા પડતા બાપુ ભોંયરા ગામ છે.
હાલો બાપુ, ભોંયરા ગામ આવે. હાલો, ભોંયરા ગામ આવે તમ એક જ ધારું આવશે એમાં.
1500 હાથ બાપુ, હાથ આ ભાઈના છે. હાથ હાથ
હાલો હાલો.
8 9 10 11 12 13 14 15 16 17 18 19 18. હાલ ભાઈ 18 થયા. 15 18 ભોંયરાના.
હાલે.
19 20 21 22 23 24 25 26 27 28 27 1527. કરો ભાઈ એમાં આપી.
1527 રૂપિયા, થોડું મીડિયમ માલ ટાઈપ, લેનાર અભી.
1500 રૂપિયા, 1500 પાકા પડતા બાપુ 1500. 1 2 3 4 5 7 8 9 10 11 12 13 15 16 17 18 17 રૂપિયા 1517 છે રાજુભાઈ. 1517 1517 રાજુભાઈ 1517 ભૈગી 1517 છે ભાઈ. 18 19 20 21 22 23 24 25 26 28 29 30 31 32 31 15 31 તારે ભાઈ 32 33 34 35 36 37 38 39 40 41 42 43 44 45 46 45 1500 ને 15 45 46 47 48 49 50 51 52 53 54 55 56 55 1555 નરેશભાઈ 55 રૂપિયા અભી.
1555 રૂપિયા મીડિયમ સુપરમાલ. લેનાર અભી અભી અભી.
1500, 1500, 1500. કાન પર, કાન પર 1500 રૂપિયા. 1500, 1500 બાપુ, 1500 રૂપિયા કાકા. હાલે બોદર હે 2, 2, 3, 4, 5, 10, 11, 12, 15, 15, 15, 15, 15. રસિકા, 15 15 થયા. કાન પર, કાન પર, કાન પર 15 15 25.
હા હા હા
25 થયા પ્રતાપ બાપુ, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 36, 15 36, 15 36 બાપુ કરો ભાઈ શ્યામ.
1536 રૂપિયા મીડિયમ સુપરમાલ કઈ. લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
પૂરા હનુમાન દાદા, 1536 પાકા.
ઉપરનો માલ છે.
60 પાકા, 75 પાકા. હા, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 90, 1590. ગુંદાળા ગામ, રાજુભાઈ.
આટકોટ ગુંદાળા હો.
1590 તમારે પડતા બાપુ. 90, 91, 92, 93, 94, 95, 96, 95, 15 95 આ ભાઈના.
5 રૂપિયા.
1595 રૂપિયા કરો ભાઈ, કરો ભાઈ. આમાં શિવશક્તિ કરો. અહીંયા આવો બાપા.
1595 રૂપિયા સુપરમાલ. લેનાર પ્રતાપ બાપુ, શિવશક્તિ જીનિંગ.
બાપુ અત્યારે લગી બોયલા નહીં ને હવે કેમ બોયલા?
ચાર બારી છે.
1551 હાલ ભાઈ.
આ ઉપલી 10 ની હાલે. હિંમતભાઈ
નરેશભાઈ ઈનું હાલે. આવડિયા સુપર જ આવે 1551.
આ ઉપલી
જાડો માલ છે.
જાડો માલ છે, હાલો બાપુ.
1551.
10 બારી છે. તાર મામાના ગામનો છે.
75, 15, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 97, 1597, 10 ભરી.
હું 3 રૂપિયા તો મારા રસોડાનું ગడ్ડે પૂરા.
97 આના કરો ભાઈ. એમાં અભી કરો 1597 અભી.
આ ચાર બારી લે લે.
1597 રૂપિયા સુપરમાલ. લેનાર અભી.
હાલ ભાઈ, 1550 આદિપુરા, 1550 રૂપિયા. રાજુભાઈ, 1550 પાકાલભાઈ, નરેશભાઈ બોતેર 50, 52, 55, 60, 61, 62, 73, 75, 76, 78, 79, 80, 81, 82, 83, 84, 83 રૂપિયા. હા, 1583.
આ 1583 માં ગણેશજી કરી સમજાઈ દેજો ખેડૂતને.
1583 રૂપિયા માલ સારો. લેનાર કિશન ગણેશ જીનિંગ.
1503, ભાઈ નરેશભાઈ બોતેર 15 થયા.
1500, 1500 ભાઈ, 1500, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 1500.
ન્યા આપણા ઢગલા પાસે જો.
1523 ભાઈ, 1523 રૂપિયા, 1523 થયા. 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 32 રૂપિયા કરી દેજો ભાઈ એમાં રવિ.
કેટલા છે?
1532, 1532 રૂપિયા. થોડું મીડિયમ માલ કાંઈ.
હા, 1500 રૂપિયા, 1500 નરેશભાઈ ના છે. બોલ ભગી, 1500 રૂપિયા થઈ ગયા. 1500 રૂપિયા. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 24 રૂપિયા, 1524. હા ભાઈ રાજુભાઈ, 1524 થયા. 1524.
નાખો નાખો, અમને સારું.
24, 25, 26, 27, તો 24 24 કરો ભાઈ એમાં શ્યામ.
1524 રૂપિયા, મીડિયમ માલ ટાઈ, લેનાર શ્યામ.
14 51 ભાઈ નરેશભાઈ.
બે ઢોરી છે બોલા, હું એક જ ઢોરી છે.
55, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 68, 69, 70, 70, 1.5, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 80, 80. રવિ 1500, ઓલા 1580 રવિ.
1580 રૂપિયા, માલ સારો, લેનાર રવિ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે પણ ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે, 1450 રૂપિયાથી લઈને 1600 રૂપિયા સુધી.